સૌરાષ્ટ્રમાં મોટું અને જાજરમાન કહી શકાય તેવું મોરબીના Siddhivinayak ka raja ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતની વિશેષ થીમની વાત કરીએ તો ભગવાન આદિયોગીની ભવ્ય સ્ટેચ્યુ રાખવામાં આવ્યું હતું, તેમજ સાક્ષાત જીવંત હોય તેવા ગજરાજે આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. જંગલની થીમ સાથે ખૂબ જ સુંદર એવો આયોજનને જોવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. રિપોર્ટ મયુર બુધભટ્ટી, lok jwala news, Morbi.
चल रहा हूँ धूप में विनायक तेरी छाया है, શરણ તેરી સચ્ચી હૈ, બાકી સબ મોહ માયા હૈ. નમસ્કાર, હું છું મયુર બુધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો lok jwala news. મોરબીમાં વિશાળ અને જાજરમાન કહી શકાય તેવું સિદ્ધિ વિનાયક રાજા ગણેશ મહોત્સવની લોકજ્વાલાની ટીમ આજે ખાસ મુલાકાત આવી છે. અત્યારે આપને જણાવી દઉં કે સાંસદ છે વિનોદભાઈ ચાવડા પણ અત્યારે અહીં ઉપસ્થિત છે. વિનોદભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
આપણે આ ગણેશ મહોત્સવ જે આ સૌરાષ્ટ્રમાં નંબર વન કહી શકાય, આજ તમે પધાર્યો છો, કેવી લાગણી છે અને શું કહેશો?
મોરબીમાં ભવ્ય આયોજન છેલ્લા સોળ વર્ષથી ભાઈ શ્રી અરવિંદભાઈ, એમનો પરિવાર અને એમની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. હું એમને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અને આવું ભવ્ય વિશાળ દાદાની મૂર્તિ છે અને આપ જોઈ રહ્યા છો કે ભાવિકો પણ મોટી સંખ્યામાં દર્શને જ્યારે આવી રહ્યા છે ત્યારે આ ભવ્ય અને સુંદર આયોજન આપણને બધાને સંગઠિત કરી આપને બધાને અહીંયા એકત્ર કરવાનું કામ જ્યારે ભાઈ શ્રી અરવિંદભાઈ એમની ટીમે કર્યું છે ત્યારે હું એમને બિરદાવું છું, અભિનંદન આપું છું અને દાદા પાસે પ્રાર્થના કરું છું કે આપણા સૌના જીવનમાં રિદ્ધિ અને સિદ્ધિ વરસી રહે અને સૌ મોરબીવાસીઓને પણ મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
ખૂબ ખૂબ આભાર. સિદ્ધિવિનાયક ગ્રુપના આયોજક એવા અરવિંદભાઈ બારે પણ આપણી સાથે જોડાયા છે. અરવિંદભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપના આજના જે આયોજન છે એના વિશે દર્શકોને થોડીક માહિતી આપજો. આ વખતે વિશેષ જે આયોજન કરવામાં છે એના.
Siddhivinayak ka raja Ganesh utsav સમિતિમાંથી હું અરવિંદ બારૈયા. અમે એક હાઉસિંગ બોર્ડથી જે સિદ્ધિવિનાયક દાદાની આ સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ છે, હાઉસિંગ બોર્ડથી અમે એક નાના એવા પંડાલથી શરૂ કર્યું હતું. ત્યાંથી સોળમા વર્ષમાં જે અત્યારથી દાદાનું જાજરમાન આયોજન, પબ્લિક અત્યારે પચાસથી સાઠ હજાર માણસો દર ડેઈલી દર્શન કરે છે ને દર વખતે હરેક દર વખતે નવી નવી થીમ અમારી. આ વખતે થીમ અમારે સેવ ટ્રી કરીને છે. મારા સનનો એક્ટર ઓમ બારૈયા, એમની એક ઈચ્છા હતી, પપ્પા સેવ ટ્રી કરીએ, જંગલ એક થીમ કરી. ને ખાસ એક દાદાને અમે બોમ્બેથી જે રાજન ખાતું છે મૂર્તિકાર, ત્યાંથી અમે એક મૂર્તિ અમે ત્યાંથી બોમ્બેથી લઈ આવી છીએ.
હા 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 હા
ને ખાસ તો એલિફન્ટ છે એ પણ અમે બાર
આ વખતનો વિશેષ શણગારની વાત કરીએ તો એલિફન્ટ,
એલિફન્ટ છે એ એક આકર્ષિત માણે જે કહે ને બધા એમને ખાલી જીવ જ બાકી છે એ ટાઈપનું આખું એક નેચરલ એલિફન્ટ
હા, સો ટકા સો ટકા. કેમેરામેન વિનંતી છે કે આ સાઈડ બતાવે જે એલિફન્ટની વાત કરવામાં આવી છે તે સાક્ષાત અહીંયા જે લાઈવ હોય એવા તમને અત્યારે ગજાનન જોઈ શકાય છે.
ગજાનન.
જી, અને ઓકે, આદિ આદિયોગીનું જે એક ભવ્ય સ્ટેચ્યુ બનાવવામાં
આ એક આ એક જેને કહેવાય કે દાદા બેઠા છે તો એમના ફાધર, એને કે એમના પિતાશ્રી, એમનું અમે આગળ બિરાજમાન કર્યું છે ને એને અમે થોડુંક બધું આગળ શ્લોકથી એક કંઈ પણ જે છોકરા અત્યારના બાળકને ખ્યાલ આવે કે આ આ શ્લોક છે, આ દાદાનું જે કાંઈ ભગવાનનું સનાતન ધર્મ ટકી રહે એના માટે અમે થોડુંક પ્રયાસો કરતા હોય, નાના નાના બાળકોને ખ્યાલ આવે કે બસ જે કાંઈ પણ આ ભગવાન વિશે કંઈક જાણીએ નવી નવી.
સો ટકા, સો ટકા. હા,
Thank you.
વાહ વાહ. એક્ટર અને ક્રિએટર એવા સુપ્રસિદ્ધ, જેને હિટ સોંગ આપ્યા છે ગુજરાતી ફિલ્મના, એવા ઓમભાઈ બારૈયા અત્યારે આપણી સાથે જોડાયા છે. જી ઓમભાઈ, lok jwala ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ આવું સૌરાષ્ટ્રમાં નંબર વન કહી શકાય તેવું આપનું સિદ્ધિવિનાયક રાજાનું ભવ્ય આયોજન, એના વિશે શું કહેશો આપ?
બસ છેલ્લા પંદર વર્ષથી અમે સિદ્ધિવિનાયક રાજાનું આયોજન કરીએ છીએ. મારા પપ્પાએ નાના એવા પંડાલથી શરૂઆત કરી હતી ને હવે જાજરમાન તમે જોઈ શકો છો મોટાથી મોટા ડોમમાં આપણે કરી છે. પંદરમા વર્ષમાં આપણે મંગલ પ્રવેશ કર્યો છે અને બસ આવી જ રીતે દર વર્ષે આપણે નવી નવી થીમ સાથે આવતા હોઈએ છીએ. અને આજ વખતે સ્પેશિયલી જંગલ થીમ, Gujarat ની ફર્સ્ટ એક થીમ લઈને આવે છે. આપણે હાથી જોઈ શકો છો, એક રોબોટિક હાથીની જે થીમ આપણે રાખી છે અને દાદાને પંચમુખી હનુમાનજી બેકગ્રાઉન્ડ સાથે આપણે બેસાડ્યા છે. તો બસ આ તાળામાળ તૈયારીઓ સાથે અમે આવ્યા છીએ આજ વખતે અને સારી એવી થીમ લઈને આવ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર ઓમભાઈ. ઓમભાઈનો પરિચય આપી તો નમો હનુમંતે જે સોંગ તેમનું હિટ ગયું છે, ચાલીસ લાખથી વધુ લોકોએ તે જોયું છે અને પસંદ કર્યું છે. તો આવા જ જે હસ્તી આપણે morbiના છે, એ ખરેખર એક morbi માટે ગૌરવની વાત કહી શકાય. રુદ્ર પેપર સાથે હું છું મયુર બુધભટ્ટી, lok jwala news, Morbi.